હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા આજના બ્લોગમાં. તો ઘણા બધા મિત્રો પૂછતા હતા કે હોર્સ સેડલમાં કયા કયા ભાગો હોય છે અને દરેક ભાગનો શું ઉપયોગ હોય છે. તો ચલો મિત્રો, આજે આપણે જાણીશું હોર્સ સેડલ વિશે ડિટેલમાં. તો ચલો.
તો મિત્રો, હવે આપણે જાણીશું સાદા સેડલ વિશે. આ છે સાદું સેડલ. આમાં આપણે વાત કરીશું સેડલના દરેક ભાગ વિશે ડિટેલમાં. આ છે સીટ, અહીં સવાર બેસે છે. આરામદાયક સીટ એટલે લોબી રાઈડમાં મજા. આ છે પોમેલ, આગળનો ઊંચો ભાગ, ક્યારેક સવારને પકડવા માટે, ક્યારેક કંટ્રોલ કરવા માટે પણ ઉપયોગી થાય છે. જો નવો રાઇડર હોય તો આ પામેલ પકડી અને તે પોતાને ઘોડા ઉપર કંટ્રોલ રાખી શકે છે. આ છે સીટ, ત્યાં સવાર બેસે છે અને પોતાનું બેલેન્સ રાખે છે અને આ રાઇડિંગમાં ખૂબ જ આરામદાયક અને બેલેન્સિંગ વસ્તુ છે. આ સેડલનો પાછળનો ભાગ છે અને આને કેન્ટલ કહેવાય છે. આ આપણને પાછળથી સપોર્ટ આપે છે, જેથી કરી અને સવારનું બેલેન્સ સારું રહે છે. હવે આપણે જાણીશું સેડલના આ ભાગ વિશે. તો આ ભાગને સેડલનો ફેન કહેવામાં આવે છે અને આ છે સેડલનો આગળનો ભાગ, જેને બર કહેવામાં આવે છે. હવે જોઈશું સેડલના બાજુનો ભાગ, એટલે કે ફ્લેપ, જે ઘોડાની બાજુ રહે છે અને પગ ઘસાઈ ના જાય તેનું આપણને પ્રોટેક્શન આપે છે. હવે જોઈએ સેડલના આ ભાગને, તો આને કહેવાય છે સ્ટ્રીપન લેધર, જે ઘોડા ઉપર ચડવા ઉતરવા અને પગ રાખવા માટે અને બેલેન્સ માટે બહુ મહત્ત્વનું. આ ભાગને સ્ટ્રીપર આયન કહેવામાં આવે છે, જેની અંદર સવાર પોતાનો પગ રાખે છે. હવે જોઈશું આ નાનકડા પટ્ટા વિશે. તો આને સર સીલિંગ પણ કહેવામાં આવે છે અને સાદી ભાષામાં આને બાલાતંગ પણ કહેવામાં આવે છે, જે સેડલને મજબૂતાઈથી જકડી રાખે છે. મિત્રો, આ નીચેના ભાગને તમે જોઈ શકો છો, આ બંને સાઈડ, આને નમદા પેનલ કહેવામાં આવે છે.
આ આખું સેડલ તમે જોઈ શકો છો, લાકડું, લોખંડ અને ચામડું ત્રણને મિક્સ કરી અને બનાવવામાં આવે છે આખા સેડલ. હવે આપણે સેડલના આ ભાગને જોઈશું. આને વી એટેચમેન્ટ કહેવામાં આવે છે. આ ભાગને વી એટેચમેન્ટ કહેવામાં આવે છે. આ વી પ્રકારનું હોય છે, તમે જોઈ શકો છો. આ વી એટેચમેન્ટ જે ઘોડાને બેલેન્સ આપે છે. અને આ છે મેન ઘોડા સાથે પેટ પર બાંધવામાં આવતો તંગ, આને ગર્થ કહે છે માઉન્ટેડની ભાષામાં. તો આ જાણકારી હતી આપણા સાદા સેડલ વિશેની. હવે આપણે જોઈશું બીજું સેડલ, જમ્પિંગ સેડલ. ચલો હું તમને દેખાડું.
તો હવે આને આપણે એની જગ્યાએ મૂકી દઈશું. ચલો.
તો ચાલો હવે જોઈએ આપણે બીજું સેડલ. તો ચલો મિત્રો, આ છે ઓફિસર સેડલ. તમે જોઈ શકો છો, આને ઓફિસર સેડલ પણ કહેવામાં આવે છે અને જમ્પિંગ સેડલ પણ કહેવામાં આવે છે. આની અંદર પણ આ બધા જ ભાગોને સેમ ટુ સેમ કહેવામાં, front air, rear air, flap, આ બધું સેમ ટુ સેમ કહેવામાં આવે છે. અને ત્રણ બકલ હોય છે. સાદા સેડલને બે બકલ હોય છે અને ત્રણ બકલ હોય છે. આ ગર્થ છે, એટલે આમાં બીજી કોઈ અલગ નથી. ભાગો તો સેમ ટુ સેમ કહેવામાં આવે છે. અને આ છે નમદો અને આ છે, આને સેડલ પેડ કહેવામાં આવે છે. ઘોડાના સેડલ અને પીઠ વચ્ચે ઘર્ષણ ઓછું કરવા માટે આ સેડલ પેડનો ઉપયોગ કરવામાં આવે છે. તે એકદમ મુલાયમ અને ગદ્દા ટાઈપ હોય છે. તો મિત્રો, આ હતી સેડલ વિશેની માહિતી. હજુ પણ એક સેડલ આવે છે, રેસિંગ સેડલ. એ એકદમ પતળું અને રેસમાં દોડવા માટે, એમાં દોડતા ઘોડાઓ માટે ઉપયોગમાં લેવામાં આવે છે. એક વેસ્ટર્ન સેડલ છે, એ મોટી સાઇઝમાં અને એ અલગ જ પ્રકારનું એક સેડલ આવે છે. એમ અલગ અલગ પ્રકારના ઘણા બધા સેડલો આવે છે. તો મિત્રો, આપણો આજનો વ્લોગ કેવો લાગ્યો એના વિશે કોમેન્ટમાં જણાવશો. હોર્સ યુનિટને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.